પોરબંદરની સિલ્વર પેલેસ હોટેલ પાછળના જૂના ખોજાખાના તરીકે ઓળખાતા વિસ્તારમાં જર્જરિત એપાર્ટમેન્ટના ત્રીજા માળે રવેશ અને છતનો કેટલોક ભાગ એકાદ માસ પૂર્વે ધરાશાયી થતા પાલિકાની ટીમ દોડી ગઈ હતી અને એપાર્ટમેન્ટનો જર્જરિત ભાગ ઉતારી લેવા સૂચના અપાઈ હતી. જે ઉતારવાની કામગીરી દરમિયાન એપાર્ટમેન્ટનો મલબો એપાર્ટમેન્ટની નીચે રહેતા દિવ્યાંગના ઘર પાસે ખડકી દેવાયો હોવાથી ઘરમાં જઈ ન શકતા તે દસ બાર દિવસથી ઠેર ઠેર ભટકી રહ્યો છે અને વહેલી તકે મલબો હટાવવાની માંગ કરી રહ્યો છે. પોરબંદરની સિલ્વર પેલેસ હોટેલના પાછળના ભાગે આવેલા જૂના ખોજાખાના તરીકે ઓળખાતા વિસ્તારમાં આવેલ સેન્ટર પોઈન્ટ નામનો એપાર્ટમેન્ટ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં જોવા મળે છે. એકાદ માસ પૂર્વે એપાર્ટમેન્ટના ત્રીજા માળનો રવેશ અને છતનો કેટલોક ભાગ ધરાશાયી થતા દોડધામ મચી ગઈ હતી. જોકે સદભાગ્યે તે સમયે ત્યાંથી કોઈ પસાર થતું ન હોવાથી કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. આ ઇમારતનો કેટલોક ભાગ લટકી રહ્યો હોવાથી ગમે ત્યારે ધરાશાયી થવાની ભીતિ સેવાઈ રહી હતી. આથી પાલિકાએ એ ભાગ ઉતારી લેવા સૂચના આપી હતી. આથી તે અંગે કામગીરી ચાલી રહી છે. અહીં બિલ્ડિંગના ફ્લેટના રવેશ તોડી પાડવામાં આવ્યા છે. તેનો મલબો નીચે રહેતા અને જય અમિતાભ તરીકે ઓળખાતા દિવ્યાંગ મનીષ સોલંકીના ઘરની બહાર બાર દિવસથી ખડકી દેવામાં આવ્યો છે. આથી તે બાર દિવસથી પોતાના ઘરમાં પણ જઈ શક્યો નથી અને બે જોડી કપડાં લઈને ઠેર ઠેર ભટકી રહ્યો છે અને છેલ્લા બાર દિવસથી તે કફોડી સ્થિતિમાં મુકાઈ ગયો છે. અહીં કામગીરી કરનારાને તેણે ઘણા દિવસ પૂર્વે રજૂઆત કરી મલબો હટાવવા વિનંતી કરી હતી અને પોતે ઘરે જઈ શકે તેટલો ભાગ સાફ કરી આપવા વિનંતી કરી હતી, પરંતુ કોઈ દાદ દેતું નથી અને બાર દિવસથી આવી સ્થિતિ હોવાથી અંતે તેણે Porbandar Times સમક્ષ પોતાની વેદના વ્યક્ત કરી હતી અને પોતાના ઘરમાં જઈ શકે તેટલી વ્યવસ્થા કરી આપવા માંગ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
જય અમિતાભ. મારું નામ મનીષ હરિલાલ વાઘેલા છે. હું એક અપંગ વિકલાંગ વ્યક્તિ છું અને મારા એપાર્ટમેન્ટમાં જે જર્જરિત હાલત હતી એ પાડેલ છે અને આજ બાર તેર દિવસથી હું પરેશાનીમાં છું. હું ઘરમાં જઈ નથી શકતો. બે જોડી કપડાં લઈને બારોબાર બાર તેર દી થયા રખડું અને આ લોકો જે લોકોએ પાડવાનું કીધું જ ને જે લોકોએ હાથમાં કામ લીધું એ બે દી ત્રણ દી બે દી ત્રણ દી કરીને આ બાર તેર દી કરીને ને હું કેમ જાઉં ઘરમાં? આ જમવાનું તો ક્યાંક મળી જાય તો હુવા ક્યાં જાઉં? કોઈ બેન દીકરીઓ વાળું ઘર હોય, હગાવાલા મને કોઈ હુવા દે? હવે હું આમને આમ હેરાન છું બાર તેર દી થયા, તો મારી કઈ વ્યવસ્થા કરો. હું આ નગરપાલિકાને અને પ્રશાસનને વિનંતી કરું છું કે મારા ઘરમાં જવા જેવી મને જગ્યા કરી આપો. જય હિન્દ, જય ભારત.